નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનું Government Job Info official YouTube channel પર. મિત્રો, આપ સૌ માટે એક મોટી ખુશખબરી આવી છે, કારણ કે રેલવે રિક્રુટમેન્ટ સેલમાં આવી છે 3300 કરતાં વધુ પદો પર મોટી સરકારી ભરતી જાહેરાત. તો મિત્રો, જો તમે હજુ સુધી અરજી નથી કરી તો આજે જ અરજી કરી દેજો. મિત્રો, ફક્ત અહીં ઓનલાઈન અરજી કરવાની છે. તો મિત્રો, વિડીયોમાં આપણે વાત કરશું સ્ટેપ બાય સ્ટેપ જગ્યાઓ વિશે, લાયકાત વિશે, વયમર્યાદા તેમજ અરજી ફી તેમજ અરજી પ્રક્રિયા વિશે. તો મિત્રો, વિડીયોને તમે છેલ્લે સુધી જોજો તેમજ જલ્દીથી વિડીયોને લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી વધુને વધુ શેર કરજો. તેમજ મિત્રો, જો તમે ડેઇલી સરકારી ભરતી વિષયની અપડેટ મેળવવા માંગતા હો તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો, જેથી આપને વિવિધ અપડેટ મળતી રહે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, કોલેજ અંતર્ગત મિત્રો ઓપન ઇન્ટરવ્યૂ માટેની અહીંયા ભરતી માટેની જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, દિવ્ય ભાસ્કર ગોધરા દાહોદ ભાસ્કર આવૃત્તિમાં 1 સપ્ટેમ્બર 2024ના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે. શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી સંલગ્ન શ્રી ગુજરાત રાજ્ય અખિલ ગ્રામ્ય કબીર વિકાસ મંડળ દાસા સંચાલિત આર્ટ્સ કોલેજ ફતેપુરા, જે સ્વનિર્ભર વિષયમાં નીચે મુજબની જગ્યાઓ ભરવા માટે ઓપન ઇન્ટરવ્યૂ રાખવામાં આવેલું છે. મિત્રો, વિવિધ જગ્યા વિશેની માહિતી મેળવીએ તો મિત્રો, ઇતિહાસમાં અધ્યાપક સહાયક માટેની એક જગ્યા છે મિત્રો, પૂર્ણ સમય માટેની અધ્યાપક સહાયક માટેની, જેની શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો એમએ 55% સાથે પાસ તેમજ પીએચડી, નેટ, જીસેટ પાસ થયેલા હોય તેવા ઉમેદવારો અહીંયા હાજર રહી શકે છે. તેમજ સમાજશાસ્ત્ર માટે મિત્રો અધ્યાપક સહાયક માટેની એક જગ્યા છે પૂર્ણ સમય માટે, તેમજ તેમાં લાયકાતની વાત કરીએ તો એમએ 55% સાથે તેમજ પીએચડી, નેટ, સ્લેટ, જીસેટ પાસ થયેલા હોય મિત્રો તે ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે, વોક ઇન ઇન્ટરવ્યૂમાં હાજર રહી શકશે. ઉપરોક્ત જગ્યાઓ માટેની લાયકાત યુજીસીના વખતો વખતના નિયમો તેમજ શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી ગોધરાના નિયમોને આધીન રહેશે. તેમજ પગાર ધોરણ અને અન્ય ભથ્થા છે તે ગુજરાત સરકારશ્રીના ધારાધોરણ મુજબ રહેશે. મિત્રો, લાયકાત ધરાવતા ઈચ્છુક ઉમેદવારોએ તારીખ 10 સપ્ટેમ્બર 2024 એટલે કે મંગળવારના રોજ, મિત્રો તારીખ નોંધી લેશો, 10 સપ્ટેમ્બર 2024 મંગળવારના રોજ સમય સવારે 10 કલાકે અરજીની એક નકલ તમામ ગુણપત્રોની પ્રમાણિત નકલ સાથે તેમજ શૈક્ષણિક લાયકાતના અસલ પ્રમાણપત્રો સાથે નીચેના સરનામે સ્વખર્ચે ઉપસ્થિત રહેવાનું રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો, તમારા સંપૂર્ણ જે પ્રમાણપત્રો છે મિત્રો તેની એક પ્રમાણિત નકલ તેમજ શૈક્ષણિક લાયકાતના અસલ પ્રમાણપત્રો સાથે મિત્રો તમારે તારીખ 10 સપ્ટેમ્બર 2024ના રોજ મંગળવારે સમય સવારે 10 કલાકે ઉપસ્થિત રહેવાનું રહેશે સ્વખર્ચે. એક નોંધ આપેલી છે મિત્રો, લાયકાત ધરાવતા ઉમેદવારો પ્રાપ્ત ન થાય તો લઘુત્તમ લાયકાત ધરાવતા ઉમેદવારોને પણ ધ્યાનમાં લેવામાં આવશે તેમજ અનામત કેટેગરી ધરાવતા ઉમેદવારોને નિયમો અનુસાર છૂટછાટ મળવાપાત્ર થશે. મિત્રો, ઇન્ટરવ્યૂ માટેનું સ્થળ તમે નોંધી લેશો મિત્રો, આર્ટ્સ કોલેજ ફતેપુરા, પોસ્ટ તાલુકો ફતેપુરા, જિલ્લો દાહોદ ખાતે તમારે હાજર રહેવાનું રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા જે દાહોદ ખાતે આવેલી આ સંસ્થા છે મિત્રો, જે કોલેજ છે મિત્રો, શ્રી ગુજરાત રાજ્ય અખિલ ગ્રામ્ય કબીર વિકાસ મંડળ દાસા સંચાલિત આર્ટ્સ કોલેજ છે, જેમાં અધ્યાપક સહાયક માટેની પૂર્ણ સમય માટે અહીંયા ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો, ઇતિહાસ તેમજ સમાજશાસ્ત્ર માટે તારીખ 10 સપ્ટેમ્બર 2024 મંગળવારના રોજ સમય સવારે 10 વાગે તમારે હાજર રહેવાનું રહેશે. મિત્રો, તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, ઓપન ઇન્ટરવ્યૂ અંતર્ગત ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, ગુજરાત યુનિવર્સિટી સંલગ્ન પાર્થ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત સૂચિત સર્વોદય બીએડ કોલેજને માંડલ માટે શૈક્ષણિક સ્ટાફની જરૂર છે. તો માન્ય યુનિવર્સિટી શૈક્ષણિક લાયકાત ધરાવતા ઉમેદવારો નીચે જણાવેલ સ્થળે તારીખ 3 સપ્ટેમ્બર 2024ના રોજ સ્વખર્ચે હાજર રહેશે. અમદાવાદ દિવ્ય ભાસ્કર આવૃત્તિમાં મિત્રો, અમદાવાદ બોટાદ ભાસ્કરમાં 3 સપ્ટેમ્બર 2024ના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ મિત્રો, તો આચાર્યશ્રી માટેની જગ્યા છે, જેમાં લાયકાતની વાત કરીએ તો MA, MCom, MSc, MEd, PhD, associate professor તરીકેનો શિક્ષણ કે સંશોધન કે વહીવટી બાબતોનું કોલેજ તેમજ યુનિવર્સિટી કે ઉચ્ચ શિક્ષણ સંસ્થામાં કુલ 15 વર્ષનો અનુભવ હોય તેવા ઉમેદવારો અહીંયા હાજર રહી શકે છે. અધ્યાપકોની વાત કરીએ મિત્રો જગ્યા માટેની, તો પેડાગોજિક વિષયો માટે નામું, ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન, અંગ્રેજી, સંસ્કૃત, ગુજરાતી, હિન્દી માટે કુલ આઠ જગ્યા છે. મિત્રો, લાયકાતની વાત કરીએ તો એમએ, એમએસસી, એમકોમ 55% સાથે તેમજ પીએચડી, નેટ, સ્લેટ પાસ થયેલા ઉમેદવારો અહીંયા વોક ઇન ઇન્ટરવ્યુમાં હાજર રહી શકે છે. બીજા મિત્રો, અધ્યાપકો માટેની જગ્યા છે, જેમાં પર્સપેક્ટિવ વિષય માટે સામાજિક વિજ્ઞાન માટે ચાર તેમજ જેમાં લાયકાતની વાત કરીએ તો એમએ 55% સાથે, એમએડ 55% સાથે તેમજ પીએચડી, નેટ, સ્લેટ પાસ અથવા તો મનોવિજ્ઞાન, તર્કશાસ્ત્ર અને અર્થશાસ્ત્ર, સમાજશાસ્ત્રના વિષયોમાં 55% સાથે માર્ક્સ સાથે બીએડ તેમજ એમએ સાથે માધ્યમિક શાળાના 3 વર્ષનો અનુભવ ધરાવતા હોવા જોઈએ મિત્રો, અધ્યાપકો માટેની જગ્યા માટે. ત્યારબાદ મિત્રો, ફાઇનલ આર્ટ્સ એન્ડ પરફોર્મિંગ જે ફાઇન આર્ટ્સ એન્ડ પરફોર્મિંગ arts માટેની બે જગ્યા છે, જેમાં Bachelor in Fine Arts, MBA 55% સાથે માસ્ટર ફાઇન આર્ટ્સ 55%, પીએચડી, નેટ, slate pass થયેલા હોય તેવા ઉમેદવારો પણ અહીંયા અરજી કરી શકશે મિત્રો, અથવા તો વોક ઇન ઇન્ટરવ્યુમાં હાજર રહી શકશે. મિત્રો, પીટીઆઈ માટેની વાત કરીએ મિત્રો, ફિઝિકલ ટ્રેનિંગ ઇન્સ્ટ્રક્ટર માટેની, તો લાયકાતની વાત કરીએ મિત્રો, તો BPEd, Bachelor in Physical Education, Master in Physical Education, PhD, NET, SLET 55% સાથે લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો અહીંયા વોક ઇન ઇન્ટરવ્યુમાં હાજર રહી શકે છે. લાઇબ્રેરિયન એટલે કે ગ્રંથપાલ માટેની પણ જગ્યા છે મિત્રો, જેમાં Bachelor in Library Science, Master in Library Science, PhD, NET, SLET ની લાયકાત ધરાવતા ઉમેદવારો હાજર રહી શકે છે. નોન ટીચિંગ સ્ટાફ માટેની પણ વિવિધ જગ્યાઓ માટેની ભરતી છે મિત્રો, જેમાં વિગતવાર જોઈએ તો હેડ ક્લાર્ક માટેની જગ્યા છે મિત્રો, એક જગ્યા, જેમાં સ્નાતક પાસ થયેલા હોય તેમજ કોમ્પ્યુટરના જાણકાર અને શૈક્ષણિક સંસ્થાનો 5 વર્ષના અનુભવી હોય તેવા ઉમેદવારો વોક ઇન ઇન્ટરવ્યુમાં હાજર રહી શકશે. સિનિયર ક્લાર્ક માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં પણ લાયકાતની વાત કરીએ તો સ્નાતક પાસ તેમજ કોમ્પ્યુટરના જાણકાર અને શૈક્ષણિક સંસ્થાનો 2 વર્ષનો અનુભવ ધરાવતા હોવા જોઈએ. જુનિયર ક્લાર્ક માટેની જગ્યા છે મિત્રો, બે જગ્યા, જેમાં સ્નાતક પાસ તેમજ કોમ્પ્યુટરના જાણકાર હોય. કોમ્પ્યુટર ઓપરેટર માટેની એક જગ્યા છે મિત્રો, બીસીએ તેમજ પીજીડીસીએની લાયકાત ધરાવતા ઉમેદવારો અહીંયા વોક ઇન ઇન્ટરવ્યુમાં હાજર રહી શકશે. સેવક મિત્રો માટેની જગ્યા છે મિત્રો, ચાર જગ્યા, જેમાં 10 પાસ, સાયકલ તેમજ ટુ વ્હીલર ચલાવવાનો અનુભવ ધરાવતા હોવા જોઈએ. ચોકીદાર માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં કોઈપણ સંસ્થામાં ચોકીદારી કર્યાનો અનુભવ હોય તેવા ઉમેદવારો વોક ઇન ઇન્ટરવ્યુમાં હાજર રહી શકશે. વિશેષ નોંધ આપેલી છે મિત્રો, પીએચડી, નેટ, સ્લેટ જે ઉમેદવારો નહીં મળે તો યુનિવર્સિટીની મંજૂરીની અપેક્ષાએ અન્ય ઉમેદવારોની ભરતી કરવામાં આવશે તેમજ એસસી, એસટી, ઓબીસી માટે શૈક્ષણિક લાયકાતમાં 5%ની છૂટછાટ મળશે મિત્રો.
પગાર ધોરણની વાત કરીએ મિત્રો, તો ગુજરાત સરકાર તેમજ ગુજરાત યુનિવર્સિટીના ધારાધોરણ મુજબ પગાર ધોરણ રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, 3 સપ્ટેમ્બર 2024 મંગળવારના રોજ 10થી 2 વાગ્યા સુધી જરૂરી પ્રમાણપત્રો તેમજ સંપૂર્ણ બાયોડેટાની બે નકલો સાથે, અસલ પ્રમાણપત્રો સાથે, નોકરી કરતા એનઓસી સાથે લાવવાનું રહેશે મિત્રો. ઇન્ટરવ્યૂ માટેનું સ્થળ નોંધી લેશો. સૂચિત સર્વોદય બીએડ કોલેજ, મહર્ષિ દયાનંદ વિદ્યાપીઠ કેમ્પસ, માંડલ, તાલુકો માંડલ, જિલ્લો અમદાવાદ ખાતે આવેલી છે મિત્રો. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર પણ આપેલા છે. તમે જરૂરી માહિતી માટે ભરતી બાબતે સંપર્ક કરી શકો છો મિત્રો. તમે જોઈ શકો છો, જે ઓપન ઇન્ટરવ્યૂ અંતર્ગત ભરતી જાહેરાત છે મિત્રો, 3 સપ્ટેમ્બર 2024ના રોજ. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, શિક્ષકો માટેની અહીંયા ભરતી માટેની જાહેરાત આવેલી છે. 1 સપ્ટેમ્બર 2024ના રોજ સંદેશ ન્યૂઝપેપરમાં મિત્રો, ધોરણ 4થી 8 માટે જે વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત છે મિત્રો, અંગ્રેજી તેમજ ગણિતના વિષયો માટે. જેમાં લાયકાતની વાત કરીએ મિત્રો, તો બીએડ, પીટીસી, બીએ, બીએસસીની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો અહીંયા હાજર રહી શકે છે, અરજી કરી શકે છે મિત્રો. રહેવા જમવાની સુવિધા પણ અહીંયા મળવાપાત્ર થશે મિત્રો. સ્થળ છે મિત્રો, મહર્ષિ અત્રિ તપોવન, જે મુ પીપળજ, તાલુકો જિલ્લો ગાંધીનગર, મહુડી હાઈવે ખાતે આવેલી આ સંસ્થા છે મિત્રો, જેમાં શિક્ષકો માટેની ભરતી જાહેરાત છે. વધુ માહિતી માટે અહીંયા સંસ્થાના સંપર્ક નંબર પણ આપેલા છે મિત્રો. વધુ માહિતી માટે તમે સંપર્ક કરી શકો છો ભરતી બાબતે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, સરકારી ઔદ્યોગિક તાલીમ સંસ્થા સચિન, જે મહિલા આઈટીઆઈ છે મિત્રો, જેમાં પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની જે માનદ સેવા આમંત્રિત કરવા માટેની અહીંયા ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. તમે જોઈ શકો છો, અહીંયા જે રોજગાર અને તાલીમ ખાતાના નિયંત્રણ હેઠળની રાજ્યની સરકારી ઔદ્યોગિક તાલીમ સંસ્થા સચિનમાં ગાર્મેન્ટ ગ્રુપ અંગ્રેજી વિષય તેમજ હેલ્થ સેનેટરી ઇન્સ્પેક્ટરના વ્યવસાયની વ્યાખ્યાતાની ઇન્સ્ટ્રક્ટર માટેની તદ્દન હંગામી ધોરણે પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર માટેની માનદ સેવા માટે નીચે મુજબની લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવે છે મિત્રો. તમે જોઈ શકો છો, ગાર્મેન્ટ ગ્રુપ માટે અહીંયા જગ્યા છે સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની માનદ સેવા માટે, જેમાં લાયકાતની વાત કરીએ તો degree in fashion designing technology or fashion and apparel technology plus 1 યરનો, એક વર્ષનો એક્સપિરિયન્સ ધરાવતા હોય છે, અથવા તો diploma in fashion designing technology, garment fabrication technology, costume design and dress making plus 2 યરનો experience ધરાવતા હોય છે, અથવા તો આઈટીઆઈમાં મિત્રો અહીંયા FDT sewing technology, cutting and sewing plus 3 વર્ષનો અનુભવ ધરાવતા હોવો જોઈએ. અંગ્રેજી વિષય માટે જગ્યા છે મિત્રો, જેમાં BA, MA plus BEd, MEd with ઇંગ્લિશની લાયકાત ધરાવતા હોય છે. તેમજ હેલ્થ સેનેટરી ઇન્સ્પેક્ટર માટેની જગ્યા છે મિત્રો, જેમાં ડિપ્લોમા મિનિમમ 2 વર્ષનો, 2 યરનો અહીંયા ઇન સેનેટરી ઇન્સ્પેક્ટરનો કોર્સ કરેલો હોય છે from recognized board or relevant advance diploma vocational from DGT with 2 year experience, ITI NTC pass the trade of health sanitary inspector with 3 years experience. પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરને પિરિયડ દીઠ રૂપિયા 90 લેખે મહત્તમ દૈનિક માનદ વેતન 540 રૂપિયા દરે માસિક મિત્રો 14,040 રૂપિયાથી વધુ નહીં તે રીતે ચૂકવવામાં આવશે. ઉમેદવારોએ શૈક્ષણિક લાયકાત, અનુભવ સાથે વિગતવાર અરજી તેમજ તમામ આધારભૂત જે પુરાવો સાથે રજૂ કરવાના રહેશે મિત્રો. લાયકાતના ધોરણો સંલગ્ન ટ્રેડ માટે એનસીવીટી, જીસીવીટી દ્વારા નિયત થયેલ જે તે ટ્રેડના સિલેબસ મુજબ તેમજ ખાતાના પ્રવર્તમાન ભરતી નિયમો મુજબ રહેશે. આથી લાયકાત ધરાવતા ઉમેદવારોએ નીચેના સરનામે સંપર્ક કરવા વિનંતી. તેમજ આ સંપૂર્ણ પ્રક્રિયા મેરિટ આધારિત હશે મિત્રો, એટલે કે પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર તરીકે આવનાર ઉમેદવારોએ આઈટીઆઈ સચિન મહિલા ખાતે અરજી આપવાની રહેશે. તેમજ કોઈ અન્ય સેવા વિષયક હકદાવો રહેશે નહીં મિત્રો. ફક્ત માનદ વેતનના આધારે આ ભરતી માટેની જાહેરાત છે તેવી લેખિતમાં અહીંયા એફિડેવિટથી બાહેંધરી આપવાની રહેશે મિત્રો.
આ અંગેની વધુ વિગતો માટે નીચેના સરનામે રૂબરૂ સંપર્ક કરવો. તેમજ આ સંસ્થા માટે ઉમેદવારી માટે અરજી માત્ર રજિસ્ટર પોસ્ટ એડીથી અથવા તો રૂબરૂમાં તારીખ 20 સપ્ટેમ્બર 2024 સાંજે 5 કલાક સુધીમાં કરવાની રહેશે. અરજી મોકલવાનું સરનામું તમે નોંધી લેશો મિત્રો. આચાર્ય શ્રીની કચેરી, ઔદ્યોગિક તાલીમ સંસ્થા, સચિન, મહિલા પીએચસી કેમ્પસની બાજુમાં, રામજી મંદિરની સામે, પારડી, કણદે, સચિન, જિલ્લો સુરત. વધુ માહિતી માટે જે અહીંયા ઈમેલ એડ્રેસ છે મિત્રો, તેના પર તમે સંપર્ક કરી શકો છો મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.